ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈ મોટો નિર્ણય. સાત વર્ષથી ત્રીસ વર્ષના ભાડાપટ્ટાની જમીન કાયમી કરવા નિર્ણય. મહેસૂલ વિભાગે ભાડાપટ્ટાની જમીનને લઈ મહત્વનો નિર્ણય કર્યો. જંત્રીના પંદર ટકાથી સાહીઠ ટકાની વસૂલાત સાથે કાયમી કરવાનો આ નિર્ણય છે. મહેસૂલ વિભાગે વિસ્તૃત ઠરાવ જાહેર કર્યો છે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, મહેસૂલ વિભાગે જે ઠરાવ જાહેર કર્યો છે, વિસ્તૃત આ સાથે નિર્ણય કર્યો છે, તેની વિગતો જણાવશો.
જી ધ્રુવિશા, ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને મહેસૂલ વિભાગે એક વિસ્તૃત પરિપત્ર કર્યો છે, જેની અંદર આ પ્રકારની ભાડાપટ્ટીના જમીન જે છે તેના માલિકી હક મેળવવા માટે કયા પ્રકારની પ્રક્રિયા અનુસરવી પડશે તેને લઈને દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે. ખાસ કરી સાત વર્ષથી લઈને ત્રીસ વર્ષના ગાળા માટે જે ભાડાપટ્ટાની જમીન જે છે તે આપવામાં આવતી હોય છે સરકાર તરફથી, તેને કાયમી કરવા સંદર્ભનો આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. જંત્રીના દરના પંદર ટકાથી સાઠ ટકા સુધીની વસૂલાત સાથે ભાડાપટ્ટાની જે જમીન જે છે તે માલિકી હક તેના પર દાખલ કરી શકાશે, કાયમી કરી શકાશે, તે પ્રકારનો આ મહત્વનો નિર્ણય છે. અને તે માટે કયા પ્રકારના નિયમો અનુસરવા પડશે, કયા પ્રકારની પ્રક્રિયા હશે તેને લઈને વિસ્તૃત પરિપત્ર મહેસૂલ વિભાગ તરફથી ઇસ્યુ કરવામાં આવ્યો છે, જેની અંદર તમામ બાબતો જે છે, જંત્રીના દરો કેટલા હશે, કેટલા વર્ષ માટે ભાડાપટ્ટાની જમીન જે છે તે તેના પર માલિકી હક દાખલ થઈ શકશે, તે બાબતનો વિસ્તૃત અહેવાલ જે છે તે પણ આ પરિપત્રની અંદર સામેલ કરવામાં આવ્યો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.